નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. હાજર છે એક નવા ઓડિયા સાથે. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરવાનું જરૂરથી ભૂલતા નહીં. તો સાંભળો કોલરેકોડીગ.
હાલો હાલો,
બોલો, શું કામ પડ્યું?
જય મુરલીધર.
જય મુરલીધર. બોલો.
મેં કીધું આ કઈક ઓલો ઓડિયો કઈક તમારો અંકિતભાઈ નો સાંભળ્યો, એમાં તો તમે કઈક એકાબીજા બહાર બોલો.
જો જેવા જેવા માણસ તમે પોતે કહો છો કે જેવા માણસ હોય એવું વર્તન કરવાનું, જેવો બોલે એવો જવાબ દેવાનો. તમે પોતે શરૂઆત કરેલ છે બધા ઓડિયોમાં.
હું કોઈ દી ન બોલું નાગદાનભાઈ,
એમ નહીં, તમે જ્યાં જ્યાં બોલ્યા અહીંયા તમે સામે જેવા માણસ મળે, જેવા માણસ મળે એ પ્રમાણે વાત કરો છો.
કોઈ દી હું અપશબ્દ મારો એક ઓડિયોમાં સાંભળો સાંભળો. હા,
અત્યારે મારી નીંદર ઉડાડી નાખી તમે. હું તો તો બપોરે એક લાઇટ ગઈ ને એક તમારી બેન કોક દીકરી કોઈને ફોન ઉપાડી લીધો, એના માટે કર્યો તો એ કહો મને, એટલે ખબર પડે મને.
મેં ઓડિયો સાંભળ્યો એટલે મેં કીધું આ તમે એકાબીજા જે શ્લોક બોલતા હતા એ કયા ધર્મમાં આવે, એટલે મેં ફોન કર્યો. મેં કીધું નાગદાનભાઈ માત્ર ને માત્ર હિન્દુ ધર્મ, માત્ર ને માત્ર સનાતન ધર્મ, પણ તમે આ જે બોલતા હતા એ કયા ધર્મમાં આવે, તો મેં કીધું આપણે એને ગુરુ કરી લઈએ.
એટલે ગુરુ મારે તો છે, મારે ગુરુ છે, મારે કોઈનો ગુરુ થઈને શું કરવું છે?
આ તમે ના ગુરુદેવ શીખવાડ્યું હોય ને આવું,
હે,
આ જે અંકિતભાઈ બોલતા હતા એ ગુરુદેવ શીખવાડ્યું હોય ને.
હા, અંકિતભાઈ હવે એની શરૂઆત નવી એને એ કરી છે કે ચેનલ એમાં કમાવાનું છે, ગાળું ખાતા આવીને બોલતા આવી, જેમ મજા આવે. મારી દાદી માં દસ વર્ષ પેલા મરી ગયા છે, એને એ ગાળ બોલ્યો, એના બાપને એવો હક કોને શીખડાયો હતો?
જો ભાઈ મારી વાત સાંભળો, કદાચ સોનું હોય ઈ ઉકરડામાં કચરામાં પીડ્યું હોય કાંઈ એનું મૂળ નીચું થાય
નહીં.
નહીં. એમ જે તેની વાણી છે એ થોડી બગાડાય.
હમ હા, વાણી ન બગાડાય, વાત સાચી. મારું લોહી એવું છે કે જેમ જેમ તપે ને ગરમ થાય એમ જો કોઈ ઊંધું બોલે ને હરખનું લોહી એના માથે પડે છે, દાઝી જાય ત્યાં સુધી.
અરે ભાઈ તો અટાણા ઉભા ઉભા તમે નાગદાનભાઈ ગમે એવું બોલો, મનસુખ ગોવિંદ તમને અપશબ્દ ન બોલે એ તમને એક હજાર ટકા કીધું
મને હું તો હું તો બોલ્યો, હું બોલ્યો તમારા સામે કેટલી વખત બીબીસી
બોલ્યા નહીં, પણ અત્યારે તમે અંકિતભાઈ હારે જે બોલ્યા, હવે એને તમને ધર્મની વાતો કરો, માત્ર સનાતન ધર્મ, આપણે હિન્દુ ધર્મ, આપણો સનાતન ધર્મ, ને હવે તમારા મોઢેથી જે મા બેન અમે ગાયરું કાઢતા હતા એટલે ઈ કોઈ વ્યાજબી વાત થોડી છે.
હવે ઘણા ઓડિયોમાં મેં કીધેલ છે કે સનાતન ધર્મ ને હિન્દુ ધર્મ, બરોબર? એમાં તમે વચ્ચે એક વખત મારી સામે આવ્યા એટલે તમે સનાતન ધર્મની વાત કરો એ કહેતા હતા.
ઘણા ઓડિયોમાં
આજ મારે તમારી સાથે સનાતન ધર્મની વાત કરવી છે, પણ તમારે ક્યાંથી શરૂઆત કરવી છે એ કહો પહેલા મને.
હું તમને ઈ નથી પૂછતો કે સનાતન ધર્મમાં તમે જે અંકિતભાઈ હારે જે વાણી વર્તન કર્યું ઈ ઈ કયા ધર્મમાં આવે એમ.
હમ
હાલો પછી સનાતનની કરીએ. તમે જે અંકિતભાઈને જેટલા જવાબ દીધા એમાં તમે જે મા બેન અમી ગાયરું દીધી ઈ કયા ધર્મમાં આવે?
ધર્મને બાદ કરી નાખવાનું હોય ત્યારે ધર્મને હે ને ખીચામાં નાખી દેવાનું, માથે ઢાંકણું હોય ને એ બંધ કરી દેવાનું, ધર્મ નહીં રાખવાનું.
તો પછી તો
ત્યારે જ્યારે જ્યારે આપણી મા બેન ને અને મા બેન ને મેલતા મેલતા પોતાની દાદી જાય.
તો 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 સાંભળો સાંભળો ભાઈ, જો જો ભાઈ મારી સાંભળો, કેસર કેરી હોય ઈ દોઢસો ને બસો રૂપિયાની કિલો વેચે, એની બાજુમાં વેચાતી હોય ને દોઢસો ની ત્રણ કિલો વેચાતી હોય, પણ ઓલી કેસર. હાલો એટલે ભાઈ કાં કાપી નાખો.
પેલા કપાઈ ગયો તો કાન નડે આવી ગયો તો
અરે એટલે એમ આપણે આપણા ગુણ થોડા મુકાય નાગદાનભાઈ, આપણા ગુણ આપણે થોડા મુકાય.
કાપીને હે પણ મૂકવાનું તો મારો નિયમ છે કે મારા સામે મા દાદી દાદી મારા આઠ વર્ષ છે દાદા. મારો પ્રશ્ન એ છે, બીજું કઈ નહીં.
જો
અને મારી દાદી સુધી એ માણસ ગયો એવડો તો એને કયો દરજ્જો મળી ગયો તો કયા કારણથી કાયદો
અંકિત, હાલો અંકિતભાઈ, હું તો અંકિતભાઈ ક્યાં ગામના છે?
એ મને થોડીક ખબર છે.
તમારે વાત થઈ આ બે ત્રણ ઓડિયો મૂક્યા તો તમારે એક બીજા ચર્ચા નથી થઈ ક્યાં ગામના છે?
તમને અંકિતભાઈ કયા ગામના કહું?
હા,
મંજુબેન કયા ગામના?
મંજુબેન
હા, મંજુબેન તમારી સાથે ડિબેટ બે ત્રણ વખત કરીને તમારી બેન બન્યા છે.
ક્યાં મંજુબેન?
મંજુબેન આહિર જે તમારી બેન બન્યા છે એ કયા ગામના?
મને એ નથી ખબર.
તો તો સાહેબ તમે બેન બનાવ્યા છે, તમે હેલ્પ મદદ કરી આવ્યા છો, એનું કામ કરી આવ્યા છો, અને તો ગાડું રડતું થઈ ગયું છે એની તમને ખબર નથી. અને મને અંકિત રાઠોડ સામે ગાળો ગાળો એ નથી ખબર.
તમે મને કોઈ નહીં સાંભળો સાંભળો ભાઈ, જો એ સાહેબ અમારે સાંભળો, જો અટણ તમારું કયું ગામ છે એ તમે તમારે તમે કીધું કે મારું લખાગઢ છે, બાકી મને તો ખબર નથી, કેમ કે મારે એનાથી મતલબ જ નથી. મારે જો તમારે જે ભાઈ ત્યાંના કચ્છના ભાઈ આવ્યા હતા એને કાયદાકીય સલાહ લીધી તો હું એને પૂછું નહીં કે તમ
એ કયા ગામના હતા? કચ્છના આહિર ભાઈ આવ્યા એ કયા ગામના હતા?
એ ખબર નથી. એ ઓલા ઓડિયોમાં એનો
મનસુખભાઈ તમે ટોટલ તમે ટોટલ ઓડિયોમાં એફિડેટ પુરાવામાં ખોટા છો. એ કચ્છના આહિર ભાઈ કયા ગામના છે એ તમને ખબર નથી.
એ મારા ભાઈ એમાં ઓડિયોમાં લખ્યું હોય, સાંભળો, એ એ ઈ માર્યો મારે મારે ઈ જે ઓફિસે એનું સરનામું જે લખ્યું હોય ને જે તે સમયે ઈ બોલ્યા હોય એની માથે અટણ તમે બોલો ને એમાંથી અમે સરનામું ગોતતા હોય, કાંઈ અમે થોડા ન્યા કણ આવીને કોઈને પૂછ્યું હોય
ફૂલ મને મને ખબર છે કયા ગામના. બરાબર. હજી હજી ગલત હજી ગલત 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 મનસુખભાઈ, એ બોલ્યા એ ગામ બીજું છે, તમે લખ્યું એ ગામ બીજું છે.
નહીં.
બોલો,
હવે એને જે કીધું હોય ઈ જ અમે આમાં લખ્યું હોય.
ના લખાણું હોય ને હું કહું છું ને એ જે બોલ્યો એ ગામ બીજું છે, એ જિલ્લો તાલુકો બીજો છે, તમે નામ લખ્યું ને એ તાલુકો આખો બીજો છે.
આ કદાચ હવે એમાં ઈ ભાઈ બોલે છે એના નંબર છે ઈ તો આપણે ફાઇનલ છે.
હમ
હવે અમારે ક્યાં અમારે કોર્ટ કચેરીમાં જઈને એવિડન્સમાં મૂકવું જોઈએ.
હવે એના માટે એના માટે મેં એના માટે મેં આઠ કલાક બગાડ્યા કે એ ગામમાં મચ્છુઈ આહિર નથી, એ ગામનો વ્યક્તિ નથી.
ક્યાં ગામમાં?
મારું દીકરું મનસુખભાઈ વાત
એ એ તમે એલા હું મત તમે ખાલી તમારી એક વાહ વાહ કરવા પૂરતું નાગદાનભાઈ ગમે ત્યાંથી ગમે ઊભું કરી દો, ખાલી માત્ર તમારે એટલું કે મને કેમ નહીં એવો અહમ નો રખાય, એ ખોટી મેટર છે.
એમ એટલે એવું મને કાંઈ નથી.
કોઈ દી અહમ
હું તો એમ કઉ છું કોઈકનું ભલું કરો, ઓડિયા મેલવા
જો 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 તમે આ હવે તમે ભલું, હવે જો નાગદાનભાઈ તમે અંકિતભાઈ હારે અંકિ સાંભળો સાંભળો અંકિતભાઈ હારે વાતો કરી એ તમે ભલું કરવાની વાતો કરી, ઈ તમે ભલું તો હવે તમે ભલું નહીં, ઈ તમે એના ઓડિયોમાં મૂક્યા એમાં એમાં કોમેન્ટો વાંચી લ્યો તમે, તમે એમાં કેવી કોમેન્ટ આવી, તમે કેવું ભલું કર્યું એ જોઈ લ્યો, કેમ કે એ વાણી વર્તન જ ખરાબ છે સાહેબ.
તમે જે પીપળું વગાડતા હતા એ વગાડો. એ ના ના એને ઓડિયો બનાવો, એમાં તો એને ઓડિયો બનાવવો હતો, એને સિંહ બનવું છે, એને વસંત બનવું છે.
કોઈ થી ભાઈ જો એ સાંભળો એ સાહેબ, એ ઈ તો તમારા વાણી વર્તનથી થાય સાહેબ.
એને ઓડિયામાં એવું
સમજી ગયા? જે સાંભળી લ્યો કે જેની ફોરમ હોય ફટકેલી એને ચૂલે ચડવું પડે, ઓલી આવડી હોય અલબેલી કે કોઈને પૂછે કાગડા.
હા, એ બે સાખી આવડી ગયું છે, બાકી બીજું કાંઈ.
હવે તમારે બીજી કહું હજી, એ સાહેબ બીજી હજી તમારે કેટલી તમે મને પૂછો એ તમને કહું, કેમ કે આ સાગર કહેવાય સાહેબ, તમે બહુ કરી યાર.
હા, હવે સનાતન ધર્મનું જ મારે પૂછવું છે આજ, કારણ કે અત્યારે
આ પૂછો, તમે પૂછો કયા ધર્મમાંથી, તમે કોઈ સંતનું નામ દો એનો જવાબ દઉં.
સંતનું નહીં, સનાતન ધર્મનો એક મુદ્દો.
આપા સનાતન ઉભા રહ્યો. હવે ભાઈ જેટલા સંતો થયા એ સનાતન ધર્મમાંથી થયા. હવે સંત વિશે પૂછો, સનાતન ધર્મ એટલે સનાતન ધર્મની અંદર બધા સંતો થયા એને સનાતન ધર્મ કહેવાનો. હવે સનાતન, તમે ખાલી સનાતન ધર્મ એટલે સનાતન કોઈ ધર્મ નથી, સનાતન ધર્મની અંદર સંતો થયા અને એ સંતો થયા એનાથી સનાતન ધર્મ કહેવાનો.
હા, પણ સંતોમાં તમે ને ભગવાનમાં પૂછું એમ કહું છું.
આ પૂછો,
શંકર ભગવાન પરણ્યા છે, લગ્ન થયા છે, તેથી શું બેહાડ્યું હતું?
એને ગણેશ બેહાડ્યો હતો.
ગણે હતા જ નહીં, ગણે તો એનો દીકરો છે.
એ હા થઈ જો ઈ હા તો એટલે તમને કહું છું, ઈ ગુણ નામનો ગણેશ બેહાડ્યો તો જે શિવ પુરાણ વાંચો ને એમાં એની ગણેશ સ્થાપના કરવામાં આવી હતી. આ જે ગણેશ જે છે ને ગણેશ ને કાર્તિક, ઈ શંકર ભગવાનના દીકરા છે બે, અને ગણેશ એના મા બાપને ફેરા ફરી લીધા એટલે એની પૂજા થઈ, કાર્તિકની પૂજા ન થઈ.
હમ
એને મા બાપને ભગવાન કીધા.
એમ નહીં,
હવે સાંભળો, હવે સાંભળો, ઈ પૂછ્યું એટલે હવે સાંભળો, હવે પૂછ્યું એટલે સાંભળો પેલા નાગદાનભાઈ, સનાતન ધર્મ પેલા સાંભળો.
નહીં
ઈ એના મા બાપ ને બેને શંકર ને પાર્વતી ને બેને પરિક્રમા કરી લીધી કે મારે ક્યાંય જવાની જરૂર નથી. કાર્તિક છે ને ઈ જાત્રા કરવા નીકળ્યો, ના નહોતો ગયો ને મા બાપ ને એને પગે લાગી લીધું એટલે ઈ ગણેશની પૂજા થઈ.
બરાબર, એમ નથી કેતો.
હવે હવે બીજી વાત સાંભળો. હવે હા તમે હવે સાંભળી લ્યો, હવે સાંભળી લ્યો, શિવ પુરાણ વાંચી લેજો.
મારે જવાબ એ નહીં, મારે જવાબ નહીં.
શંકર ને પાર્વતીના લગ્ન થયા ત્યારે ગણેશ સ્થાપના કરવામાં આવી હતી, તો ઈ ગણેશ કયો?
હા, એ કહો મને, હું તમને એ પૂછું છું.
ઈ ગુણ નામનો ગણેશ, જે ગુણ નામનો ગણેશ સાંભળી લ્યો સાહેબ.
પણ ગુણ નામનો કઈ પધરાવામાં શું આવ્યું હતું?
ઈ હવે ઈ આ હું જે બોલું છું એ કોઈ સાધુ સંતો સાંભળશે, કોઈ શેખ સંન્યાસી સાંભળશે.
પધરાવામાં શું આવ્યું હતું?
ઈ વાતમાં હોય તો કોકની પાસે પુરાવો હોય તો તમારી હારે ડિબેટ કરવા કોર્ટમાં જવા તૈયાર છે.
હા, પણ તું મને મૂકો, તમે એ પુરાવો તો મૂકો કે શું બે આવ્યું
આ તમને કહું છું, તમને પુરાવો કહું છું, ઈ ગુણ નામનો ગણેશ કે જે જગત છે ને એને ગુણની પૂજા થાય છે, ભગવાનના ગુણની પૂજા થઈ, ગુણ નામનો ગણેશ. જેટલા મહાપુરુષો થઈ ગયા એના ગુણ હતા, ઈ ગુણની પૂજા થઈ, ગુણ નામનો ગણેશ છે, ઈ બધેના ઘરે ઈ સ્થાપના કરવામાં આવે.
એમ નહીં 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 હજી હજી જરા
તોય નહીં, હજી હવે સાંભળી લ્યો, હવે હવે નહીં, હવે હવે ઈ સાંભળી લ્યો. હવે તમે ક્યાં ગણે કયો છો ઈ તમે કયો એટલે હવે ખબર પડે. ઈ તો જગત આમાં કોમેન્ટ કરશે.
જગત આખામાં જાહેર છે ને, તમને ખબર નથી. તમે હમણાં ધર્મ શંકર
નહીં નહીં નહીં, સાંભળો, ઈ તો આમાં સાંભળી લ્યો. આ જે છે એની અંદર સંતો મહાપુરુષો સાંભળતા હોય સાહેબ. આ હું જે વાતો કરું સનાતન ધર્મની કરું છું. હવે તમે બોલો, તમે સનાતન ધર્મમાં નથી એવું સાબિત કરો કે ઈ નહીં આ ગણેશ એવું કયો.
હા હા, ગુણ નામનો હાચો. આજની તારીખમાં દરેક કોમની દરેક જ્ઞાતિની દીકરી હોય ને
એ એ રેવા દ્યો, રેવા દ્યો. ઈ સંસારની મય, એ ભાઈ સનાતન ધર્મ ઈ સંસાર ઘરની વાતો થઈ ગઈ, ઈ ઘરની વાતો ન કરો.
તો નથી હું સાબિત પુરાવો ક્યાં છે એ તમને સાબિત પુરાવો દેવો છે મારે.
હમ હમ આપો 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 આપો.
તમે દલિત છો, આપની સાથે ઘણા દરબારો છે, આહીરો છે, છે.
જો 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 જાતિની વાત ન કરો નાગદાનભાઈ. ગણેશ બીજી જો ગણેશની જ વાત કરો તમે, દલિતની વાત ના આહિરની વાત કાપી નાખો.
મને વાત માંડવા દેવાની હોય તો હમણાં ઓલો કયો ઓડિયો ચડાવશો એટલે તમારા બાકી પાગલા છે ને, પાગલા લુખેથી ટેટે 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 થઈ ગયું. નાગદાન આહીરને કાંઈ નથી થયું.
જો હવે તમે નાગદાનભાઈ, હું એમ કહું છું ગણેશની વાત કરો, ભગવાનથી વાત કરો, એમાં મારી તમારી વાત ક્યાં આવી?
મૂળ એલા મૂળ મુહૂર્ત થાય કોઈ વસ્તુનું શરૂઆત હું તમને કહેવા માંગુ છું
ના, વ્યક્તિ નો આવે એમાં એમાં એ નાગદાનભાઈ હું તમે બે નો આવી એને નિરાકાર કહેવાય. હવે આપણે આકારમાં નથી, નિરાકારની વાતો કરી.
નિરાકારની વાત સમગ્ર સૃષ્ટિમાં જેટલી જ્ઞાતિની દીકરીઓ રહ્યું ને,
કોઈ છે તે જ્ઞાતિ ભૂલી જાવ, દીકરીઓ ભૂલી જાવ, એક જ દીકરી, દીકરી કોઈ પણ જ્ઞાતિની હોય.
એલા હું વાત
હાંભળો હાંભળો, ઈ તમા ઈ વર્ણ વ્યવસ્થાની વાત કરો છો.
એલા હું મુદ્દો દઉં છું.
આપણે જ્ઞાતિ કોઈ પણ ની હોય, દીકરીની કોઈ જાત નો હોય, પુરુષની કોઈ, પુરુષ એક જ જ્ઞાતિનો હોય.
હા,
તમારા છોકરા પેદા થાય ત્યાંથી જ માર થાય, પછી દીકરીની જાત ક્યાં આવી?
પણ એનો જન્મ તો જ્યાંથી કરવાનો મારે.
ઈ ઈ ઈ વર્ણ વ્યવસ્થા થઈ ગઈ. હું તમને બે જ જાતિ છે, સ્ત્રી અને પુરુષ.
હા, તો સ્ત્રી, હાલો, દરેક સ્ત્રી જાતને થોડો, દરેક સ્ત્રી માત્ર ને માત્ર ભારતની અંદર કે ઓલ ઇન્ડિયાની અંદર દરેક સ્ત્રી એને મુખેથી નીકળી, સાચું ને?
હા હા, હવે ગણેશમાંથી મુખ્યથી પાછો આવ્યા એલા.
પેલા વરે કે હું મારા કને હું નહીં
તમે શંકર પાર્વતીના લગ્ન, શંકર સાંભળો, આપણે ક્યાં પહોંચ્યા છીએ?
તમે સાંભળી લેજો, નાગદાન ખતમ.
સાંભળો, આપણે ગુરુ દત્તાત્રેય પહોંચ્યા છીએ કે શંકર ને પાર્વતીના લગ્ન થયા ત્યારે કયો ગણેશ બેહાડ્યો તો એનું પછી પછી દીકરી પાસે ક્યાં આવ્યા?
હા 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 હા, મનસુખભાઈ રાઠોડ, તમે બહુ કાચા પડો છો. નાગદાન આહીર સામે નાની ઉંમરનો ખેલ નથી.
ભલે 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 કાચો પડું, હું કાચો પડું છું એટલે જ તમને પૂછું છું. આપણે ગણેશની સ્થાપના હતી ત્યાંથી વાત કરો, ઉપર હાલો નીચે આવો માં.